Good morning.
Good morning.
જય માતાજી.
ઓ તારા કરવે લખાડી કારી રાત જોવા તો બટાકા છે આયા જો.
તો એનું બટાકું પણ. જય માતાજી મિત્રો, આપણે ઉઠી ગયા છીએ સવારમાં બુન્ના ઘરે મુડાણા ગામે આપણો. તો જઈએ છીએ આપણે ખેતરમાં. જો બધા હેડાઈએ આપણે. શ્રેયા, ગુડ મોર્નિંગ. જય માતાજી. આપણો ભોણુભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
મિત્રો, આજે અમે ખેતરમાં જઈએ છીએ. આજે બટાકા વેણવા છે ખડામાંથી.
બટાકા વેણવાના, એ રૈડું લેવાનું હો. તો મિત્રો, જોવા બુનની ખેતી બધી આરીમાં ઘઉં આવી આરી અમ્માવાળું ઘર છે, એરંડાસી. હ શું આવ્યું? કેટલા બધા ઘઉં આવ્યા એમ. આપણો ભોણો બહુ કલાકાર છે, બહુ જબ્બર ગીત ગાય. આગળ આપણે તમને જઈને થોડું ગીત સંભળાવશું, બને રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે થોડા ખેતરમાં પકવા થયા આવીએ. હવે સાહિલ આવી ગયો, જુઓ. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ચા પીધો?
ચા પીધો.
તે પીધો? તને પૂછું.
હા.
હું ખાધું?
શાક.
તો મિત્રો, કલાકાર આવી ગયો છે આપણો. કોઈ ગીત સંભળાવવો?
ના, હેલો ઓઈ જનો ભાઈ અમે.
કોઈ એક ફરમાઈશ કરો ને યાર.
ખેતરમાં.
એક એક.
પહેલે દુ આગળ તમે આસા.
વાત રહેશે આ બાજુ, વાત રે, વાત એમાં જોડે.
ઓ તારા કરવે લખાડી કારી રાતો બારે એડી જોડી પેલા જેવી થતી નથી વાતો, ઓ ગોડી વારી પેલા જેવી થતી નથી વાતો.
સરસ સરસ, ખૂબ અવાજ સારો છે, મસ્ત છે. કેવો લે અવાજ ઓનો ખલુનો? પુષ્પાનો અવાજ કેવો? પુષ્પાનો ગીત કેવું ગાય? શ્રેયા, પુષ્પા ગીત કેવું ગાય? અરે ગાય, અરે અરે, પુષ્પા જો.
ઝુકેગા સાલા.
પુષ્પારાજ ઝુકતા નહીં. પુષ્પારાજ ગીતો મસ્ત ગોય. તો જો આપણો ગેંગ, આપણી એની ગેંગ આપણા હંગાત જ છે.
હજી ચેડી પણ ગેંગ આવી રહી છે.
પાછળ બે ભોણા બીજા આવી રહ્યા. તો વિડીયો બન્યા રહેજો, આજે બહુ મજા આવશે, તો આમ બતાવશું આપણે. તો જય જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ લોકેશન ઉપર. જુઓ, આ છે બટાકાનું ખેતર, આ પાછળ ઘઉંનું ખેતર, આ છે ઘઉંનું ખેતર. આમાંથી બટાકા વેણવાના એ થોડો બાકી રહી જાય. અને પેલી બાજુ રાયડો કઢાવવાનો, તો રાયડો ભેગો કરીને ઠેસર આવશે હમણાં રાયડો કઢાવવાનો.
જોવા તો આર્યા જો બટાકા.
જો ઘઉંમાં પોણી વળ્યું છે, હોય પોણી આવે છે.
તમારે જોવા તો બટાકા છે આર્યા જો.
તો એનું બટાકું પણ.
મોટા તો પેલા ઈબા પર.
જો છે ખેતરમાં રમા. શું કરે છે આ?
જો લોકેશન કેટલું મસ્ત લાગે અત્યારે. સૂરજ પણ સુખનો સૂરજ ઉગી ગયો આપણો. જો ઘઉં પણ આવી ગયા, તૈયાર થઈ ગયા એવો. હજુ થોડા જવું આવ્યા ભેગા.
મારે વહેલું આ ભેળું કરી દેવાનું હતું, પેલું જાય. હે હીરા પાથરા પેલા લઈ લેવાના હતા. તારી કોઈ નહીં, કાલ લેવડા ચિંતા નહીં હો, પડ્યામ જાતું. એમ નહીં, હીરા પેલા લઈ લીધા તારું હતું.
અમે ખેતરમાં આવી ગયા છીએ રાયડો કઢાવવાનો. રાયડો આપણે ભેગો કરી રહ્યા છીએ, મમ્મીને બુનને ભેગો કરી. આપણને લાગી તરસ તો પાણી ભરવા જઈએ છીએ હવે. જો ચાવી થોડી મોટી છે. એટલે હોળી હોળીમાંથી બાટલો લેવાનો આપણો, બાટલો ભરીને પાણી લઈ જવું.